અમદાવાદ વિસ્તારની અંદર હરિદર્શન ચોકડી હરિદર્શન ચોકડી કે આ નવા નરોડાના એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આજે તમારા માટે થ્રી બીએચકે ફ્લેટ, એ પણ એકસો બ્યાસી વારનો ફૂલ ફર્નિચર વાળો ફ્લેટ છે. વાત કરીએ, અહીંયા તમને સ્પેશિયસ લિવિંગ રૂમ મળી રહેવાનો છે, સારો એવો ડાઇનિંગ સ્પેસ મળી રહેવાનો છે. અહીંયા તમને ફૂલ સ્પેસ વાળું સ્ટોર રૂમ મળી રહેવાનું છે અને અહીંયા તમને મળી રહેવાનું છે મસ્ત મજાનું મોડ્યુલર કિચન. એકદમ જોરદાર લોકેશન વાળો ફ્લેટ છે. અહીંયા મળી રહેવાનું છે ફૂલ સ્પેસ વાળું વોશયાર્ડ. હવે વાત કરીએ તો લોકેશનની, લોકેશનમાં તમને અહીંયા મળી રહ્યા હરિદર્શન ચોકડીની નજીક થ્રી બીએચકે ફ્લેટ, એ પણ એકસો બ્યાસી વારનો. અહીંયા તમને સારી એવી ડાઇનિંગ સ્પેસ મળી રહેવાની છે. હવે વાત કરીએ તો અહીંયા તમને ચિલ્ડ્રન રૂમ ચિલ્ડ્રન રૂમ બી ફૂલ સ્પેસ વાળો ચિલ્ડ્રન રૂમ અને ફૂલ ફર્નિચર સાથે મળી રહેવાનું છે. હવે લોકેશનની વાત કરીએ તો હરિદર્શન ચોકડીની નજીક જોરદાર એવા લોકેશનમાં આ ફ્લેટ છે. અહીંયા તમને પહેલો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. માસ્ટર બેડરૂમ બી ફૂલ સ્પેસ વાળો માસ્ટર બેડરૂમ વિથ ઇન્ટિરિયર અને ફૂલ ફર્નિચર સાથે. અહીંયા તમને એટેચ વોશરૂમ મળી રહેવાનું છે અને વોશરૂમની સાઇઝ બી એકદમ જોરદાર મળી રહેવાની છે. હવે વાત કરીએ તો અહીંયા તમને તમારી બાલ્કની મળી રહેવાની છે ને ફૂલ સ્પેસ વાળી બાલ્કની. આ રહ્યું તમારું કોમન વોશરૂમ અને અહીંયા તમને તમારું વોશ બેસિન મળી રહેવાનું છે અને આ રહ્યો તમારો બીજો માસ્ટર બેડરૂમ, એ બી ફૂલ વેન્ટિલેશનની સાથે અને એટેચ વોશરૂમ મળી રહેવાનું છે અને આ સાઈડ તમને ફર્નિચરનું કબાટ મળી રહેવાનું છે. હવે વાત કરીએ તો લોકેશનની, લોકેશન એટલે જોરદાર એવા લોકેશનમાં નવા નરોડાના હરિદર્શન ચોકડી અને શેલ્બી હોસ્પિટલની નજીક આ એકસો બ્યાસી વારનો થ્રી બીએચકે ફ્લેટ છે. હવે વાત કરીએ તો કિંમતની, બાસઠ લાખ પચાસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે, નેગોશિયેબલ પ્રાઇસ છે. જો તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property guru ahmedabadમાં. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.